નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણે મગફળીના પાકની અંદર કાળી ફૂગ સફેદ ફૂગ અને જે સફેદ મુંડાનો ઉપદ્રવ હોય તો એનું જે નિયંત્રણ કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ એમની ત્રણ પ્રોડક્ટ આવે છે એક છે કરંટ એક બાઉન્સર અને એક છે મેટકીલ આ ત્રણેય પ્રોડક્ટ વિષની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કઈને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કઈને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં મકડો ક્યાં થી મળશે તો સૌ પ્રથમ આપણે માહિતી આપવાની છે કરન્ટની અત્યારે જે આપણે મકડીની અંદર સફેદ ફૂગ આવતી હોય તો એની અંદર જે કરંટ છે કરંટ એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એક પ્રકાર ફૂગ છે આની અંદર ટ્રાયકોડર્મા આવે છે ટ્રાયકોડર્મા છે એટલે કરન્ટ નું જે 1 એકરનો ડોઝ છે 1 કિલો 1 કિલો છે એ 1 એકરની અંદર વાપરવાનું હોય છે અને આ કરન્ટ લે તો એની સાથે આપણે જે આપણે માઇક્રોબિયલ એક્ટિવેટર આવે છે એની સાથે ફ્રીમાં મળશે એટલે કરંટની અંદર જે ફૂગ છે એ ફૂગને જે બેક્ટેરિયાઓની જે ખોરાકની જરૂર પડતી હોય છે એ ખોરાકની અંદર જે આ એક્ટિવેટર છે એની અંદર એનો ખોરાક હોય છે એટલે ખોરાક મળી રહીએ એટલે આપણે બેક્ટેરિયાઓ છે એ વધુ સંખ્યામાં મલ્ટિપ્લાય થાય છે અને આપણા ખેતરની અંદર ફૂગમાં સારું એવું પરિણામ આપે છે એટલે જે ખેડૂતભાઈઓને અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એ સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો પણ આપણે વાપરી શકીએ ન હોય ને વાપરેલું હોય તો ફૂગને આવતા પણ રોકે છે એટલે કરંટ જે આવે છે એને આપણે એક એકરની અંદર એક કિલો છે કેરંડીનો ખોળ લીંબુડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈ પણ સાથે મિક્સ કરીને આપવામાં આવે તો સારું પરિણામ મળે છે ખાસ કરીને બીજી ફૂગ આવે છે આપણે કાળી ફૂગ જેને આપણે એસ્પરઝિલ નાઇઝર કહીએ છીએ જે કાળી ફૂગ આવે છે એના માટે આવે છે બાઉસર બાઉસર ની અંદર એકંદરે સુડોમોનાસ હોય છે બાઉસર છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક એકરનો ડોઝ હોય છે એક એક કિલો અને આની અંદર પણ જે આપણે એક્ટિવેટર છે એ આપણે ફ્રીમાં સાથે મળે છે અને એક્ટિવેટર એની સાથે મિક્સ કરી અને બાઉંસર છે એ પણ એક એકરની અંદર એક કિલો આપણે એરંડીનો ખોળ લીંબોડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈની પણ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો કાળી ફૂગની અંદર પણ સારું એવું પરિણામ મળે છે હવે ખાસ કરીને આ કરંટ અને બાઉંસર છે એ બંને એક સાથે પણ તમે વાપરી શકો છો અને આ બંને જે આપણે વાપરીએ છીએ કરંટ વાપરીએ અથવા તો બાઉન્સર વાપરીએ છીએ કરી દેવામાં આવે તો પછી કોઈ જ પ્રકારના આપણે ફૂગનાશક વાપરવાની જરૂર નથી પડતી અને આની અંદર એકંદરે ખૂબ સારા પરિણામો મળે છે એટલે કરંટ અને બાઉન્સર છે આ બંને પ્રોડક્ટથી આપણે કાળી અને સફેદ ફૂગ બંને ફૂગનું નિયંત્રણ કરી શકીએ છીએ ધ્યાન એટલું રાખવાનું છે કે આ એક પ્રકારે જૈવિક એક પ્રકારે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે એટલે આને આપણે આ વપરાશ વપરાશ કરવો હોય તો એનાથી કરતાના ત્રણ દિવસ પહેલા અને ત્રણ દિવસ બાદ કોઈ જ પ્રકારના રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઈડ વપરાશ ન કરવો જેથી કરીને આનું પરિણામ છે આપણે ખૂબ સારું મળે હવે ઘણા ખેડૂતભાઈઓને અત્યારે પ્રશ્ન હશે સફેદ મુંડાનો આમ જોવા જઈએ તો મુંડાનો પ્રશ્ન છે એ વ્હાઈટ ગ્રફ જેને આપણે કહીએ છીએ દર વર્ષે એ સમસ્યા આપણે આવે છે અને ઘણી મોંઘી દવાઓ વાપરવા છતાં પણ એનું પરિણામ ન મળતું હોય ત્યારે ક્યુરેટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે કિલ એની અંદર એકંદરે મેટારિઝમ હોય છે અને આ જે ક્યુરેટિવ છે એ ટ્રાઇકોડરમાં હોય સુડોમોનાસ હોય કે મેટારિઝમ હોય ત્રણેય જે વસ્તુ બનાવે છે ખૂબ સ્ટાન્ડર્ડ ગ્રેડની અંદર બનાવે છે આમ તો અન્ય કંપની પણ આ બધું બનાવતી હશે પણ ક્યુરેટિવનું છે એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અંદર આવે છે એટલે અમે વારંવાર આની ભલામણ કરતા હોઈએ છીએ આનું જે મેટ કિલ આવે છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક કિલોનું જે ડોઝ છે એ એક એકરની અંદર થાય ને આની અંદર પણ જે આપણે માઇક્રોબિયલ કીટ આવે છે એક્ટિવેટર આવે છે એ આની અંદર મિક્સ છે એટલે કે આપણે આનો ખોરાક તરીકે બેક્ટેરિયાના ખોરાક તરીકે એક્ટિવેટર પણ સાથે મળી જાય છે એનો કોઈ ચાર્જ અલગથી દેવાનો નથી હોતો મેટ કિલ છે એ પણ એકરની અંદર એક કિલો વાપરવામાં આવે અને એનું પણ વીસ થી પચીસ દિવસે બીજો ડોઝ કરી અને ટોટલ બે ડોઝ કરી દેવામાં આવે તો સફેદ મુંડાની અંદર પણ આપણે ખૂબ સારું એવું પરિણામ મળે છે અને ઘણા ખેડૂતભાઈઓના ત્રણેય પ્રોડક્ટ એક સાથે વાપરવી હોય માનીએ કે આપણે કરંટ બાઉન્સર અને કિલ મુંડા ત્રણેયનું એક સાથે નિયંત્રણ થઈ શકે તો આ ત્રણેય પ્રોડક્ટની એક કીટ પણ આવે છે જેનું નામ છે કોમ્બિક્સ કીટ કોમ્બિક્સ કીટ છે એની અંદર આ ત્રણેય પ્રોડક્ટ છે એ એક સાથે આવી જશે તો આખી કીટ છે એ એક એકરની અંદર આપણે વાપરી દેવામાં આવે

પરિણામો ખૂબ સારા છે અમે દર વર્ષે આના પરિણામો જોઈએ છીએ સંતોષકારક પરિણામો છે એટલે અમે આપણે આ ત્રણેય પ્રોડક્ટ છે વાપરવાની ભલામણ કરી રહ્યા છે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક રૂપમાં શેર કરવો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જો અમે આપણે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો નમસ્કાર નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે અત્યારે આપણે મગફળીના પાકની અંદર કાળી ફૂગ સફેદ ફૂગ અને જે સફેદ મુંડાનો ઉપગ્રહ હોય તો એનું જે નિયંત્રણ કરવું હોય તો એની અંદર આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ એમની ત્રણ પ્રોડક્ટ આવે છે એક છે કરંટ એક બાઉન્સર અને એક છે મેટકીલ આ ત્રણેય પ્રોડક્ટ વિષની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપણે એ જણાવી દઉં તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તાર

જે આપણે માઇક્રોબિયલ એક્ટિવેટર આવે છે એની સાથે ફ્રીમાં મળશે એટલે કરંટની અંદર જે ફૂગ છે એ ફૂગને જે બેક્ટેરિયાઓની જે ખોરાકની જરૂર પડતી હોય છે એ ખોરાકની અંદર જે આ એક્ટિવેટર છે એની અંદર એનો ખોરાક હોય છે એટલે ખોરાક મળી રહે એટલે આપણે બેક્ટેરિયાઓ છે એ વધુ સંખ્યામાં મલ્ટિપ્લાય થાય છે અને આપણા ખેતરની અંદર ફૂગમાં સારું એવું પરિણામ આપે છે એટલે જે ખેડૂતભાઈઓને અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એ સફેદ ફૂગનો ઉપગ્રહ હોય તો પણ આપણે વાપરી શકીએ ન હોય ને વાપરેલું હોય તો ફૂગને આવતા પણ રોકે છે એટલે કરંટ જે આવે છે એને આપણે એક એકરની અંદર એક કિલો છે કેરંડીનો ખોળ લીંબુડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈ પણની સાથે મિક્સ કરીને આપવામાં આવે તો સારું પરિણામ મળે છે ખાસ કરીને બીજી ફૂગ આવે છે આપણે કાળી ફૂગ જેને આપણે એસ્પરઝિલ નાઇઝર કહીએ છીએ જે કાળી ફૂગ આવે છે એના માટે આવે છે બાઉસર બાઉસરની અંદર એકંદરે સુડોમોનાસ હોય છે બાઉસર છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક એકરનો ડોઝ હોય છે એક એક કિલો અને આની અંદર પણ જે આપણે એક્ટિવેટર છે એ આપણે ફ્રીમાં સાથે મળે છે અને એક્ટિવેટર એની સાથે મિક્સ કરી અને બાઉસર છે એ પણ એક એકરની અંદર એક કિલો આપણે એરંડીનો ખોળ લીંબોડીનો ખોળ છે માટી છે રેતી છે કોઈની પણ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો કાળી ફૂગની અંદર પણ સારું એવું પરિણામ મળે છે ખાસ કરીને આ કરંટ અને બાઉન્સર છે એ બંને બંને એકસાથે પણ તમે વાપરી શકો છો અને આ જે કરંટ વાપરીએ અથવા તો બાઉન્સર વાપરીએ છીએ એને જ્યારે પણ વાપર્યું વાપર્યું હોય એનાથી વીસ પચીસ દિવસ બાદ ફરીથી જો બીજો ડોઝ કરી દેવામાં આવે તો પછી બીજા કોઈ જ પ્રકારના આપણે ફૂબનાશક વાપરવાની જરૂર નથી પડતી અને આની અંદર એકંદરે ખૂબ સારા પરિણામો મળે છે એટલે કરંટ અને બાઉન્સર છે એટલે આને આપણે આ વપરાશ કરવો હોય તો એનાથી વપરાશ કરતાના ત્રણ દિવસ પહેલા અને ત્રણ દિવસ બાદ કોઈ જ પ્રકારના રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઈડ વપરાશ ન કરવો જેથી કરીને આનું પરિણામ છે આપણે ખૂબ સારું મળે હવે ઘણા ખેડૂતભાઈને અત્યારે પ્રશ્ન હશે સફેદ મુંડાનો આમ જોવા તો મુંડાનો પ્રશ્ન છે એ વ્હાઈટ ગ્રફ જેને આપણે કહીએ છીએ દર વર્ષે એ સમસ્યા આપણે આવે છે અને ઘણી મોંઘી દવાઓ વાપરવા છતાં પણ એનું પરિણામ ન મળતું હોય ત્યારે ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ નું આવે છે મેટકીલ એની અંદર એકંદરે મેટારિઝમ હોય છે અને આ જે ક્યુરેટિવ છે એ ટ્રાયકોડરમાં હોય સુડોમોનાસ હોય કે મેટારિઝમ હોય ત્રણેય જે વસ્તુ બનાવે છે ખૂબ સ્ટાન્ડર્ડ ગ્રેડની અંદર બનાવે છે આમ તો અન્ય કંપની પણ આ બધું બનાવતી હશે પણ ક્યુરેટિવનું છે એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અંદર આવે છે એટલે અમે વારંવારની ભલામણ કરતા હોય છે આનું જે મેટ કિલ આવે છે એ પણ એક કિલો પેકિંગની અંદર આવે છે એક કિલોનું જે ડોઝ છે એ એક એકરની અંદર થાય ને આની અંદર પણ જે આપણે માઇક્રોબિયલ કીટ આવે છે એક્ટિવેટર આવે છે એ આની અંદર મિક્સ છે એટલે કે આપણે આનો ખોરાક તરીકે બેક્ટેરિયાના ખોરાક તરીકે એક્ટિવેટર પણ સાથે મળી જાય છે એનો કોઈ ચાર્જ અલગથી દેવાનો નથી હોતો મેટકિલ છે એ પણ એક એકરની અંદર એક કિલો વાપરવામાં આવે અને એનું પણ વીસ થી પચીસ દિવસે બીજો ડોઝ કરી અને ટોટલ બે ડોઝ કરી દેવામાં આવે તો સફેદ મુંડાની અંદર પણ આપણે ખૂબ સારું એવું પરિણામ મળે છે અને ઘણા ખેડૂતભાઈઓના ત્રણેય પ્રોડક્ટ એક સાથે વાપરવી હોય માનીએ કે આપણે કરંટ બાઉન્સર અને મેટકિલ ત્રણેય પ્રોડક્ટ સાથે વાપરીએ તો કાળી ફૂગ સફેદ ફૂગ અને મુંડા ત્રણેયનું એક સાથે નિયંત્રણ થઈ શકે તો આ ત્રણેય પ્રોડક્ટની એક કીટ પણ આવે છે જેનું નામ છે કોમ્બિક્સ કીટ કોમ્બિક્સ કીટ છે એની અંદર આ ત્રણેય પ્રોડક્ટ છે એ એક સાથે આવી જશે તો આખી કીટ છે એ એક એકરની અંદર આપણે વાપરી દેવામાં આવે

પરિણામો ખૂબ સારા છે અમે દર વર્ષે આના પરિણામો જોઈએ છીએ સંતોષકારક પરિણામો છે એટલે અમે આપને આ ત્રણેય પ્રોડક્ટ છે એ વાપરવાની ભલામણ કરી રહ્યા છે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જો અમે આપો અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો આજે નમસ્કાર